રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. અને વાગી ગયા અત્યારે ત્રણ. હવે હું આવ્યો તો ચાય લઈને, આપણે પીઓપી કરવા વેનારો, પણ પીઓપી વાળા તો ભાગી ગયા. ત્રણ વાગે જ આજ વહેલા હાલ્યા ગયા, એટલે ચાય લઈને આવ્યો તો તો ચાય હજી અહીંયા ટ્રેક્ટરમાં નાખી દીધી, કોઈ હે નહીં અંદર. આ પાછી વળી ઘરે ખણી આવવી પડશે અને પછી વળી ખોલવાનું આપણે પાણી અત્યારે તલીમાં આપણે હુમિકને યુરિયા હલાવવાનું હોય. હુમિકને યુરિયાવાનું એક પાણી પાઈ દઈએ ને તો વાંધો ના આવે, કેમ કે અમુક મૂળિયા નબળા હોય ને, બરતી હોય ને અમુક તલી તો અટકી જાય. હલો, આજે બતાવું કેટલું કામ કીધું આજ. ઉપર હજી ખાલી પટ્ટી જ લગાવે રે, કેમ કે હમણાં બે દિવસ વળી વચ્ચે આવ્યા નહોતા, હમણાં બે દિવસ વળી બંધ રાખી દીધું. આજે વળી આવ્યા હતા, એટલે બપોરે પાછા વળી હલ્યા ગયા. આખો દિવસ આવતા હોય ને તો કામ હેલું પડે. હજુ અહીંયા કિચનમાં એટલું કીધું. બાપા એવું હોય અત્યારે નિરીક્ષણ કરે કેટલું કરી ગયા, વહેલા હેલા ગયા.
હા, પૂરો નહીં ગામ અંદર
નક્કી હોય કે ત્રણ વાગે હેલે હશે. ચા એમને પડીએ ટ્રેક્ટરમાં લઈ લો ખપતી હોય તો.
ભાગી ગયા.
ક્યાં હે નહીં. તો મિત્રો, આપણે પાણી ચાલુ કરી દીધું તલીમાં, અને એ તલીમાં હુમિક અને યુરિયા આપણે વીસ બાવીસ કિલો હુમિક હે, અને આપણે હુમિક શું વીસ બાવીસ કિલો યુરિયા અને દોઢ પોણા બે કિલો જેવું હુમિક હતું. નીકળે હલાવવાનું હોય, દોઢ કિલો હશે. હલો ને જો કીધું હું ચાલુ લાઈનમાં જાય અને અહીંયા આપણે ઓગાડ નાખ્યું હોય ટાંકીમાં. હા, યો આ ડોલ આપણે આંબા કણે મૂકી દીધો આ પીપળોમાં, પહોંચાડી આવવા થાય પછી. અને આ બાજુ આ બે ધોરિયા પાઈ લીધા અત્યારે આપણે. આ તલી આ બાજુ તો બરાબર છે, અમુક પાટી હવે થોડાક પાંખા થઈ ગયા. રાયડાના વારે જો હુકાશે નહીં તો વાંધો નથી, નકર તો ઘણી પાંખી થઈ જશે, તો મેળ નહીં પડે. જો આ બાજુ કમ્પ્લીટ થઈ ગઈ, પી ગયા બે ધોરિયા. જો પીવે એટલે બરાબર છે, ખડે એમાં એટલું પડ્યું માપ વગરનું, ઢગલા મોટે ખડે. ના આપણે એક પાટી મકાઈનું કીધું હતું એ હેરંગ ઠેઠ સુધી એક પાટી મોચમનું નાખી દીધું હતું આપણે.
ને આપણે ભાવજીભાઈની કમેન્ટ હતી કે આંબામાં દુધ ગોળનું રિઝલ્ટ કેવું આવ્યું હતું? તો ભાઈ રિઝલ્ટ તો બરાબર આવ્યું હતું, પણ તેના પાછળ જે આપણે ઝાકર આવ્યો છે વરસાદ જેવો અને જે પવન જે આવ્યો ને બે ત્રણ દી તોફાની પવન, એને લગભગ ઘણા ખરો ફાલને કેરીયું ખેરાવી મૂક્યું હતું. અને અત્યારે પણ તમે જુઓ આમાં આંબામાં કેરીયું તો ઘણી હોય, આ જો, પણ નાની નાની કેરીઓ ને હુકાઈ ને ખરી ગયા. જો આ બધો આમ ફાલ હુકાઈ ગયો બધો. આ જો જે ઝાકર આવે ને એમાં ઘણા ખરો ફાલ ખરી ગયો હતો. અને થોડીક ભૂલ આપણી હતી અંદર દૂધ ગોળમાં, આપણે થોડુંક અંદર ગૌમૂત્ર નાખ્યું હતું આપણે દોઢસો એમએલ જેવું, પણ ગૌમૂત્ર મને લાગે થોડું ગરમ લાગવું હશે એટલે અમુક જો આ ટાઈપના મોર હુકાણા હતા થોડાક. આ જો ખાલી જો દુધ ગોળ હોત ને તો આને લગભગ વાંધો ના આવ્યો હોત ઘણો, પણ એમ જે ભલે દુધ ગોળનું રિઝલ્ટ આવી ગયા પાછળ હજુ આવી કેરીના બધી ખરી જાય નીચે બધી. આપણે આ શું દેશી આંબો, દેશી આંબામાં એનું રિઝલ્ટ એટલું આવ્યું નથી, ખાસ ઓછું હોય દુધ ગોળનું. બાકી આપણો નવાણે ત્યાં કણે આપણો કેસર આંબો હોય, આ જગ્યાએ અહીંયા કણે કેસર આંબામાં બાકી એનું હોય ને રિઝલ્ટ બાકી સો ટકા હતો દુધ ગોળનું, જોરદાર આવ્યો હતો ફાલ. અને એક પણ ફાલ ખર્યો નહોતો. પણ અત્યારે પવન જે આવ્યો ને બે ત્રણ દી હમણાં તોફાની પવન, એમાં લગભગ કાચી કેરી બધી નીચે પડી ગઈ. એટલે રિઝલ્ટ બીજેટ તો હતું બરાબર, કદાચ કે ગઈ સાલ તમારે ટ્રાય કરવી હોય તો ભલે કરજો, પણ અંદર ગૌમૂત્ર અંદર ન રાખતા. ગૌમૂત્ર મને લાગે શું થોડુંક પાછું અમારું જે જૂનું હતું વધારે, બાર મહિનાનું વધારે જૂનું હતું, બાર મહિના જેવું જૂનું હતું, એટલે શું વધારે થોડુંક આકરું જરાક લાગી ગયું. બાકી દુધ ગોળનું તો રિઝલ્ટ ને સારું જાય હતું, જોરદાર જાય હતું, મધમાખી એટલી આવી હતી. પણ આ બે ત્રણ દી એવો ઓસ પડ્યો ઝાકર વરસાદ જેવો કે વાત મૂકી દો, બધું સાફ કરી નાખ્યું હતું, ખરી ગયો ઘણખરો ફાલ બધો. એટલે હમણાં આપણે શું બે ત્રણ વર્ષ થઈ ગયા હમણાં આંબામાં ફાલ એવો જોઈએ ને ફાલ આવે ઘણો, પણ ફાલ પાસે રહેતો નથી. એટલે આ સાલ આપણે દુધ ગોળની ટ્રાય કીધી. આ જો કેરી તો અંદર નક્કી જામ પડી હતી, ખરી એટલી ગઈ કેરી, હજી યાર જો ઘણી હતી કેરી, પણ બધી લગભગ નીચે બધી ઢગલો થઈ રહ્યા, પછી આપણે પંખીડા વીણી જાય ને હુકાઈ જાય આમ, આના કેરી હુકાઈ જાય આમ. એટલે આ હવે શું હે ભગવાન જાણે. રોગ આપે તો ભલે હાલો દુધ ગોળ છાંટીને કદાચ આ ગૌમૂત્ર થોડું ગરમ લાગવું છે, પણ આપણે કાકાની વાડી એમ તો કાલે ગયો તો જોવા તો કાકાની વાડી આમાં લગભગ આમને આને હતી પરિસ્થિતિ, બધો એ ફાલ ખરી ગયો. એટલે ઝાકર અને પવન એ બે વસ્તુ વધારે નડી ગયા. બાકી રિઝલ્ટ તો આવે જ છે, એમાં કોઈ બેમત નથી. અને આગલી સાલ કદાચ તમે ટ્રાય કરો હવે આવતી સાલ, તો પછી એમાં આપણે ગૌમૂત્ર ન નાખવાનું, રિઝલ્ટ એવું હોય. તો આ આંબા બાકી જોરદાર થઈ ગયા. આના ઉપર આપણે છંટકાવ આપે કીધો તો ફૂટી ગયા બધા. એ લગભગ બે વર્ષમાં તો થઈ ગયા છે કમ્પ્લીટ.
આ બાજુ તલી અહીંયા તો તલી દેખાતી નથી, કેમ કે થોડીક હુકા છે ને આ બેક પાટીમાં થોડીક ઓછી ઉડાડીએ બરે જો. એટલે આપણે દવા તો મારી દીધી હે, પણ તલી વાર રહી કે કટાડો જતા ચાર પાંચ ન થાય ને ત્યાં એ બરે જ રહી. કેટલી વધે એનું કાંઈ નક્કી નહીં. આજુ હુકાવા માંડી એક પાસેથી તો એ સાફે થઈ જાય, પાકવાનું તો એવું જ હોય. આ જો છોડવા હુકાઈ ગયા અમુક. આ છે આ છોડવા હુકાઈ ગયા પછી આ હુકાઈ ગયા એના મૂળિયા નીચે હુકાઈ ગયા બધી ગડર રહ્યો. એટલે આમાં જ આ બધી પાંખી થઈ ગયા, નકર તલી ઉગી કે હતી કમ્પ્લીટ ઉગી હતી, ઉગી બરાબર એમ તો પાવેલા થોડીક તે ખાઈ ગયા હે. પારે અંદર એટલામાં પડ્યા જો ઉડે રહ્યો. આ બેઠા જો અહીંયા મૂકતા નથી, કેમ કે અહીંયા રામદેવપીરના મંદિરની ઉપર જે પતરીનો શેડ હે ને એના ઉપર વધારે રહે રહ્યા. બાકી આપણા વાયર હે અહીંયાથી લાઈન જાય રહી. તડકો આમ આવે દેખાતી હશે કે નહીં દેખાતી હોય ભગવાન જાણે. થાંભલો રહ્યો જો લાઈન, એટલે વાયર ઉપર વધારે બેહે. એવું હાલો વારી આપણે પાણી અહીંયા પાણી ચાલુ હોય. જો ખડ એટલું પડ્યું હોય કે જેનો કોઈ માપ નથી, તલી નથી, એનાથી વધારે ખડ જો પડ્યો અંદર માધાણો પડ્યો માપ વગરનો. આમાં ટરગા સુપરની આપણે ટ્રાય કરવી જે થાય કાં તલી રહેતો ભલે અને બરી જાય તો ભલે બરી જાય, ને કે આ ખડ તો કાઢવામાં જ આપણે મજૂરી કે ખાઈ ગયા છે, એટલી તો તલી નથી રહી. તલી તો ગણખરી સાફ થઈ ગઈ છે, બરી જ ગઈ છે ગણખરી. અને હવે આમાંથી જો બરી ગયા તો આમાં લોકો પાણીનો કે ખાતરનો કંઈ ખર્ચો રૂટશે. એટલે આ ફેરે ટ્રાય કરીએ આપણે હુમી ખલાવી. જો કારું પાણી હલ્યું આવે એકદમ, દેખાય જો કારું પાણી આવે બાજુમાં છે ને અહીંયા પીપળો વાળો જો અહીંયા હેવમાં જો બરાબર નથી, એમાં હમૂરી નથી એવું હોય, તણાઈ ગયા ને કાંક પંખીડા વીણી ગયા.
રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. અત્યારે અમે આવ્યા છીએ મામાની ઘરે, કેમ કે મામાના ડેલાનું મકાનનું હે, એટલે ડેલાનું વાસ્તુ ને બધું, એટલે કંથા બેહારીએ. એટલે હું આવ્યો બે ત્રણ દિવસ થયા અને મમ્મીને દીદી તો આવ્યા કાલે. હાલો તમને અંદર બતાવું.
શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રતની કથાનો ચોથો અધ્યાય શરૂ થાય છે. સાધુ વાણિયાની કથા શરૂ છે.
જો અહીંયા કંથા ચાલુ હે.
પછી કહે છે કે હે મુનિવર, ફરી તમને હું સત્યનારાયણ ભગવાનની વ્રતની કથાનો બીજો અધ્યાય કહું છું, જે તમે સાવધાન થઈને સાંભળો. આ પ્રમાણે રાજાની આજ્ઞા થતા સાધુ વાણિયાએ મંગલયાત્રા કરવાની તૈયારી કરી. રાજા પાસે
જો અત્યારે અંદર કંથા ચાલુ હે અને બીજા બધા બીજા બીજા ઘરમાં હે. હાલો તો હવે પછી આગળ તમે બતાવો શું થાય જે આગળ હોય. અત્યારે તમે એને થોડીક ઝલક બતાવી અત્યારે, હવે પછી આગળનું આગળ વિડીયામાં. તો વિડીયામાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કરતા જાજો સબસ્ક્રાઈબ ને લાઈક. આમ જો આ બાજુ હજી બધા બેઠા હે અને આ બાજુ પૂજી તરવાનું કામ ચાલુ હે. ભેગું અયો મામા અને બધા અહીંયા બેઠા હે,
અહીંયા બેસી જાય. લે તો કેવો ડાયો હો કે કેવો એ ડાયો હો.
મા અને અને આ બાજુ જમવાનું ચાલુ હે અંદર.
એ અત્યારે શેરીમાં ન જાય નાગા બાબા રિક્ષા વાળા આવે છે.
શું હે? જો અત્યારે બાર વાગી ગયા હે અને અહીંયા કણે ખાવા બેસી ગયા હે બધા. બધા તો નહીં, એ બાવાજી ને એ આયા હે. આ મીરા બેસી ગઈ હે જો ભેગી જ. આ મારા નાની માં હે. હમ બધા કે. અને આ મારા મામાની દીકરી માધવી. અને જો આ બાજુ બારે બેઠા અડધા ખાઈને, અને આ અર્જુન હે, એને આ વિડીયામાં આવતું અને હવે વિડીયામાં આવે તો શરમ આવે કા અર્જુન?
આ અમારી રાધાબેન, આ દર્શન,
હાય દર્શનભાઈ.
આ અમારી સ્પેશિયલ ભાવિકાબેન, એ તમે વિડીયોમાં જોઈતા હશે. આ મામી જો વચ્ચે બેહીને ખાય બધે વચ્ચે.
આ હે મારી મામી.
હા, મામીને તો ઇન્ટ્રોડક્શન દઈ દીધું. અત્યારે વાગી ગયા હે સાડા છ અને આપે આવી ગયા અહીં ગામથી પાછા. ગામથી તો સવારમાં જ આવી ગયા હતા, સવારમાં એટલે દસ અગિયાર વાગે જ. પણ આપે વિડીયોને એન્ડિંગ હવે કરીએ. અને ઉમા કણે કેમ કે મારા મામા એને એને રૂમ બનાવ્યો હતો નાના બાપા માટે અને નાની મારું રૂમ એટલે હોલ હતો, એટલે એનું વાસ્તુ હતું. વાસ્તુ તો હતું એટલે એવા માણસે નહોતા ઘણા, સગાવાલા ને એવા થોડાક જ હતા. અને કંથા હતી સત્યનારાયણની, એટલે વાસ્તુમાં સત્યનારાયણ ભગવાનની કંથા બેહારી હતી. એટલે ઉમા ગયા હતા હું ને મમ્મી ને વિદિત. એટલે હમણાં બે ત્રણ દિવસમાં હતા અને હવે આજ સવારમાં વળી આવ્યા એટલે પપ્પા કે તું એન્ડિંગ કર રાખ, એટલે હું કરું એન્ડિંગ. અને વિડીયોને અત્યારે એન્ડિંગ કરું કેમ કે આપણો વિડીયો કાલ આવ્યો નહોતો, એટલે કાલના વિડીયોને એન્ડિંગ આજે કરી વાલા દિવસ. કેમ કે હમણાં જો અમે નહોતા એટલે પપ્પાને મકાનનું કામ હતું ને તલીમાં પાણી ને બધું હતું, એટલે પપ્પા નવરા નહોતા થતા, એટલે એન્ડિંગ રહી ગઈ હતી. કાલ આપણો વિડીયો નહીં આવ્યો, એટલે પપ્પા કે આજ એન્ડિંગ કરાખ, એટલે આજ એન્ડિંગ કરી અને હવે વિડીયો મૂકી દે. તો હાલો પહેલે કમેન્ટના નામ આપે બોલી દઈ. શિવમ ચાવડા,
એક
હરેશ ચૈયા, ભરતભાઈ પટેલ, તક્ષીલ આહિર, જેજીએમ, રામજી આહિર, માધવ સિંગતેલ,
અને મિત્રો એક વાત, આપણે માધવ સિંગ તેલના કમો જરા ક્રિયાને હાથમાં ફોન દઈ દઉં પછી તમે સમજાવો. માધવ સિંગ તેલની હે કે કમેટી આપણે માધવ સિંગ તેલના ઓનર હે આપણે નવઘણભાઈ, આપણે એનું અહીંયા આગળ રત્નાલમાં મિની મિલ હે, તો આપણે વીસ નંબર મગફળીમાંથી તેલ એ પોતે કાઢે પોતાની રીતે જ ને તમારે કદાચ લાઈવ ત્યાં પણ હોય કઢાવવાનું હોય તો પણ ત્યાં જઈને તમે હવે આપણે આપણે જોઈ જોઈ શકો અને કઢાવી શકો છો. તો એ આપણે અહીંયા રત્નાલમાં એનું મિની મિલ હે, તો શુદ્ધ ઓઇલ આપણે મગફળીનું મળે. કેમ કે હું તો ઉમાંથી લઈ આવું રહ્યો, આપણે કોઈના આપણે એમ નથી વાત કે કોઈની આપણે એડવર્ટાઈઝ કરી વખાણ કરી, પણ આપણે એનું ખાધું હોય તેલ એનું બરોબર હે. તો આજુબાજુ કોઈ પણ મિત્ર હોય આપણે અહીંયા આપણે સમજી લો અરે વડવારા હે, કંડેરાઈ હે, પદ્ધર હે, નિંગાળ હે, એ આજુબાજુના જે આપણે ગામડા જે આપણે લાગતા હોય તો એ ત્યાં જઈને પણ આપણે લઈ આવે અને મિલની એકવાર મુલાકાત પણ કરી આવે અને કદાચ એ હોમ ડિલિવરી પણ કરી શકે, કરી દે.
પથ્થર લઈ આવે. હા હા
તો એકવાર એની મુલાકાત તમે લઈ લેજો ત્યાં નવગણભાઈની, માધવ સિંગતેલ, ગામ રતનાલ, તાલુકો અંજાર.
હમ હા, અંજાર.
હા, હવે ક્રિયા અને કઈ કમેન્ટ બોલ નાખે ને ઘણું લાંબુ મારાથી નહીં બોલાય.
હા હા. તનુ સાહિર, નિલેશ ચૈયા, સાહિલ ચાવડા, લક્ષ્મી આહિર, હરિભાઈ ભગુભાઈ, સાહિલ આહિર, Pravinbhai Ahir, Rajeshbhai Patel, Bharatbhai Ahir, D M Ahir, Rasila Ahir village life અને શામજીભાઈ આહિર. તો આટલા લોકોની કમેન્ટ હતી. કમેન્ટ કર્યા બદલ આભાર. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં, સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક પણ કરતા જાજો, ખાસ કરજો.
સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરજો, આપણે સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે આપણે, નકર વળી આપણી ચેનલ પાછી બંધ થશે.
હા, સબસ્ક્રાઈબર થોડાક ઓછા થાય થશે. હા, અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને બાજુમાં ઘંટડી દેખાય એને પણ દબાવતા જાજો, તો જેવો વિડીયો આવે એટલો પહેલો જ તમારા ફોનમાં આવી જાય આપણો વિડીયો આવે એટલે.
દબાવતા જાજો. હા, જડી જાય. વળી આપણે પાછો નવેસરથી એકડો કે ઘૂંટવો પડશે.
હા, ખૂટવો પડશે.
તો સબસ્ક્રાઈબર થઈ ગયા તો વાંધો નહીં, એટલે સપોર્ટ કરજો.
હલો, આપણે વિડીયોની કરી રાખી એન્ડિંગ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા જ નહીં, સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. Thanks for
અને એકવાર આપણે માધવ સિંગ તેલની મુલાકાત લઈ આવજો.
જરૂર લેજો.
હા, આપણે કોઈ એને એ બી ભાઈ આપે ને ક્યું નથી કે તું આપણી એડવર્ટાઈઝ કર.
હા હા, આપણે એડવર્ટાઈઝ નથી કરતા પણ ખાલી એમને એમ કાંઈ હે.
આ તા હા, આ તો શું એ ભાઈ આપણા મિત્ર થાય અને આપે એનું તેલ ખાઈ રહ્યા એટલે આપે એને ખબર હે.
હા, કાંઈ ખબર.
છતાંય આપણે એવું હોય તો ખાલી પાંચ લીટર લઈ આવવાનું એકવાર આપણે.
હા, જે તમારી ઈચ્છા પ્રમાણે તમે ટ્રાય કરી શકો, ટ્રાય પ્રમાણે પાંચ લીટર.
હા હા હા, આપણે માધવ સિંગ તેલ ત્યાં આપણે ઘઉં પણ મળી જશે અને મગફળી ભરવા માટે બારદાન એ પણ ત્યાં તમને મળી જશે.
હા.
અને ઘઉં પણ ત્યાં આપણે મશીનથી સાફ કરેલા ચોખ્ખા એકદમ, એ પણ તમને ત્યાં જોવા મળી જશે. બે ત્રણ વેરાયટી એ ભાઈ કણે, તો એકવાર એની મુલાકાત લઈ લેજો કદાચ ઘઉં જો તમને ખપતા હોય તો પણ. અને ખાલી આપણે બારદાન મગફળી માટે, એરંડા માટે, જીરું, રાયડો, તમામ આઈટમ ટોટલ અને આપણે સિંગતેલ, તો એ આપણે નવગણભાઈની મુલાકાત કરી લેજો એકવાર. અને ફોન નંબર કંઈ ખપતા હોય ભાઈના તો મને કમેન્ટ કરજો, તો હું આપી દઈશ. તો હાલો, મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર. તો આવજો બધાય.